સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વરિયાવ જકાતનાકા પાસેથી 30 કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમ તથા બાળ કિશોરને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે 3.3 લાખની કિંમતનો ગાંજો અને મોપેડ મળીને કુલ 3.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાંથી વધુ એક વખત ગાંજાનો જથ્થો પોલીસે ઝડપ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વરિયાવ જકાતનાકા પાસેથી મોપેડ ઉપર જતા આરોપી શાંતનુ નરેન્દ્ર જૈના અને એક બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી 3.3 લાખની કિંમતનો 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો અને એ ઉપરાંત એક મોપેડ, બે મોબાઈલ તથા બે નંગ થેલા મળીને કુલ 3,64,210 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, આરોપી શાંતનુ ઓરિસ્સા રાજ્યનો રહેવાસી છે અને છેલ્લા 3 વર્ષથી સુરત રહે છે. આ ઉપરાંત તે સંચા મશીન ખાતામાં બોબિન ભરવાનું કામ કરે છે અને છેલ્લા 4 માસથી ગાંજાના ધંધામાં આવેલો છે. આ મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓરિસ્સા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવ્યો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવ્યો તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી પ્રોફાઇલ, એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.